મારે એક બીજી વાત એ કહું, ભગવાનને આપણે, કૃષ્ણને આપણે ભગવાન શું કામ કહીએ છીએ, રામને આપણે ભગવાન શું કામ કહીએ? સાંભળજો, સુદર્શન ચક્ર જેવી તો કોઈ પાસે બીજી તાકાત નહોતી ને, છતાં જેને સો ગાળ્યું ખાવાની તાકાત ધરાવે ને એ કૃષ્ણ કહી શકાય. બાપુ સો ગાળ સ્વીકારી એને. એમના ભઈએ કીધું, ગોવિંદ, કે હા ફઈબા, મારો ભાઈ છે એ, પણ એટલું કોઈને હો ગાળ્યું ખમી ત્યાં સુધી કૃષ્ણ નહીં બોલે. તમામ તાકાત હોવા છતાં જેને બીજાની ભૂલ સ્વીકારવાની તાકાત, બીજાને ક્ષમા દેવાની તાકાત. શિશુપાલને કહી દીધું સો અપરાધ કરશે ત્યાં સુધી કૃષ્ણને સામું નહીં જોવે. ત્રીજી વાત, મારે એક નાની બીજી વાત કહું, મારે હસાવાય છે હજી. મેં પ્રોગ્રામ મેં કીધું ને કે આજ ક્યાંય કારે સાલું મારો પ્રોગ્રામ થાય નક્કી નહીં, દાંતે કઢવા છે આમને. એમાંય આપણો સમાજ દાંત કાઢી મને રૂડું બહુ લાગે મારા સામે. હા, આપણો વરણ દાંત કાઢે, નકર આમ જ કર્યું છે આપણે, ક્યાંનો છે આ? બસ હસી લ્યો વાલા. ભગવાન કૃષ્ણ હસ્યા છે, શિશુપાલ ગાળો આપે છે ભરી સભામાં. દાદો ભીષ્મ ઉભા થઈને કહે છે કે એ શિશુપાલ, કોની સામે બોલે છો? દાદા બેસી જાઓ ને, હું સાંભળું છું. અરે બલરામજી ઉભા થઈ ગયા કે કૃષ્ણ તને ટેવ નહીં મોટા ભાઈ, હું ગણું છું, ચિંતા ન કરો. બોલ્યા છે વચ્ચે વચ્ચે, ક્ષમા દેવાની તાકાત હોય ભગવાન થઈ શકે, બીજાનો અપજસ પોતાની માથે લેવાની તાકાત હોય ભગવાન સુધી પહોંચી શકે. બાપુ આપ તો બધા વ્યાસપીઠ ઉપરની કથાઓ કહો છો. પ્રભુ બાપુ, મને આ પ્રસંગ, અમુક પ્રસંગ બહુ ગમે છે. ભરતજી મળવા આવે ને જંગલ વનમાં રામને, બાપુ લક્ષ્મણ બોલ્યા છે ત્યારે સાંભળજો આ વાત, હાથમાં ધનુષ બાણ લઈશ લક્ષ્મણ. મોટા ભાઈ, જે કઈ જેટલા શબ્દો કહેવાય, કોક દી રામાયણમાં ડોક્યું કરજો, મારે શબ્દો નથી બોલવા. લક્ષ્મણ ખૂબ બોલ્યા છે કે જેની માતાએ આપણને વનમાં મોકલ્યા, આજ વનમાં આપણને મારી નાખવા પાછળ ફોજ લઈને આવે છે, એકને જીવતા જવા દઉં તો રામ તમારા ચરણની સોગંદ છે. આવું બોલી ગયા છે લક્ષ્મણ. અને ભગવાનની આંખમાં જળજળિયા આવે. લખન સાવધાન લક્ષ્મણ, આદર્શ રાખો ભાઈ. શું બોલે છે પરમાત્મા સાંભળજો. રામ એટલે કહેવાય આને. લક્ષ્મણ આદર્શ તો રાખો, આદર્શ વગરનું જીવન નકામું છે. મોટા ભાઈ, આદર્શમાં જીવન વ્યસ્ત થઈ જાય એનું શું કરવું? તેથી ભગવાન રામ બોલે છે કે લક્ષ્મણ, આદર્શમાં વ્યસ્ત થયેલું જીવન બીજાની માટે આદર્શ બની જાય છે. તું હજી ભરતને મળ્યો નથી, ભરતને તે જોયા નથી, આવા શબ્દો તારે મોઢે ન શોભે બાપ.
એને આવવા તો દે. તું પેલા ભરતને જોતો, આ આ કરુણા નિધાન બાપ, એને આવવા તો દે, એકવાર જોઈ તો લે. લક્ષ્મણ, જોયા વગરની વાતો કરવી અપરાધ છે, જાણ્યા વગર કોઈનું નિવેદન દેવું લક્ષ્મણ ઈ પાપ છે. લક્ષ્મણને આવવા, ભરતને આવવા તો દે લક્ષ્મણ. તા તો બાપુ ખબર પડી કે એ તો દડતો દડતો આવે છે, ઉઘાડા પગે દોડ્યો આવે છે. અને અયોધ્યાના તમામ માનવીઓ બાપુ થોડાક દૂર રહ્યા ને, અને હવે મારે વાત કા કરવી સાહેબ, હવે જે ભગવાન રામ બોલ્યા ને લક્ષ્મણ જો લે, પ્રભુ મને માફ કરજો, હું ઉતાવળો થઈ ગયો. એક બીજું કહું લક્ષ્મણ? હા મોટા ભાઈ. ત્રણેય માતાઓ બેનો ખાસ આ વાત સાંભળજો સાહેબ. આ એક વાત નીકળી ગઈ ને તો રાતના ઉજાગરા મરી જાઓ તો અમુક શબ્દ નહીં મળે. ક્યારેક ક્યારેક આ લખો અહીંયા લખી લેજો. પરિવાર બેસીને આવા પ્રસંગો કોક દી છોકરા ભણેલા હોય ને એની પહેલા એટલો પ્રસંગ કાઢી રામાયણનો કાઢી અને પરિવાર સાથે વાંચજો ક્યારેક બેઠા બેઠા કે પેઢીઓ વયું ગયું, આપણી પેઢીઓને આઠમી દસમી પેઢીના નામ યાદ નથી તો આજ રામ લક્ષ્મણના નામ યાદ કેમ છે, એની કથાઓ કેમ થાય? આવી ઝીણી ઝીણી ઘટનાઓ પરિવાર વચ્ચે વાંચશો ને બેઠા બેઠા તેથી કોઠે દીવા થાય. લક્ષ્મણ, હા મોટા ભાઈ, એક વાત ધ્યાન રાખજે, કૌશલ્યામાં છે, સુમિત્રામાં છે, પણ કઈ કઈ છો અને પ્રથમ કઈ કઈને પગે ન લાગો તો તમને રામ દુહાય છે. મોટા ભાઈ, હા લક્ષ્મણ, લક્ષ્મણમાં કઈ કઈના પેટમાં ઝેરણી હાલે છે પસ્તાવાની, હાય હાય મેં અયોધ્યાને નાથ વગર કરી નાખી. એટલું નહીં, સાંભળી લે લક્ષ્મણ, માની સામે જો આંખમાંય જો દુર્ભાવ લાવ તો એ કઈ કઈના ખોળિયા ભલે પ્રાણ વયા જાય. બાપુ ઘટના છે કે રામ લક્ષ્મણ અને જાનકી પ્રથમ કઈ કઈને પગે લાગે છે. અને હજ તો ત્યારે થાય બાપુ કે રાતનું ટાણું હોય, બધા બરોબર જમી અને સાંભળજો માતાઓ કે બરોબર જમી અને હવ હવના કક્ષમાં તંબુ નખાણેલા છે અને પોતપોતાના તંબુમાં બધા સૂતા છે. અને ત્યારે પ્રથમ માં જાનકી બાપુ કોઈના કક્ષમાં જતા હોય ને તે કઈ કઈના કક્ષમાં જાય છે. માં ઘડીક તારા પગ લાંબા કરીને લાઈન પગ દબી દઉં તો ઠેઠ અયોધ્યાથી હાલીને આવે છે. કલ્પના તો કરો કે જેણે વનમાં મોકલી દીધા હોય, જેના દીકરા માટે જેણે ગાદી માગી લીધી હોય, અને ઈ રામની પુત્ર વધુ જ્યારે ઈ હાહુના પગ કસરે ને ઈ રામની અર્ધાંગના બની શકે, બીજાની અર્ધાંગના ન બને.
બોલે છે માં કઈ કઈ ઘડીક તમારા પગ લંબાવો ને તો બે તમારા પગ કસરી લો, મને સેવા કરવા દો. અને કઈ કઈ ભેટી ગયા. સીતા મને માફ કર બેટા, સીતા મને માફ કર. ગળે વળગી ગઈ માં. અને ત્યારે જાનકી એટલું બોલ્યા છે, માં તમે એટલું બધું ખોટું ન લગાડો, તમે એટલું બધું દુઃખ ન લગાડો. જાનકી મેં તમને વનમાં મોકલ્યા બાપ, પણ માં સાંભળ, મારા હૃદયમાં તારા પ્રત્યે સહેજે દુર્ભાવ હોય તો મારા સુહાગને સોગંદ છે, મારા રામના સોગંદ કે મારે જો તારા પ્રત્યે દુર્ભાવ હોય તો. આ તો મારા રામની લીલા છે, મારા પ્રભુની લીલા છે. એ લીલાના આપણે પાત્રો છે. માં જેને જેને જે પાત્ર આપ્યું એ ભજવવાનું છે. અને પછી ન્યાલી માં કૌશલ્યાના કક્ષમાં જાય છે. હવે સાંભળજો માતાઓ, સીતાજીના માં આવ્યા છે, એના બાપુજી આવ્યા છે, ત્યાં જનક રાજા આવ્યા છે, પણ ત્યાં દોડીને ગયા નથી. માં કૌશલ્યા કહે છે, સીતા તારા બા બાપુજી આવ્યા બેટા, જાવ એને મળો. ત્યાં તો જનક રાજા ત્યાં ઊભા હતા. હે અવધના મહારાણી, અમે બંને અહીંયા જ ઊભા છીએ. અને બે વેવાણું ભેટી ગઈ. માં સીતાના માતુશ્રી અને ભગવાન રામના માતુશ્રી આ બે ભેટ્યા. અને ત્યારે કૌશલ્યા એટલું બોલ્યા કે હે જનકવાસીઓ, અમને માફ કરજો, મહારાજ જનક અમને માફ કરજો, અમે તમારી દીકરીને હાચવી નહીં શક્યા. તમે કેવી લાડપણથી જાનકીને ઉછેરીને મોટી કરી, પણ અમે એને હાચવી નહીં શક્યા, અમે એને વનમાં મોકલી દીધી, અમને માફ કરજો. અને હવે જનક રાજા બોલે છે, સાહેબ માં આવું ન બોલો, અમને માફ કરજો. તમને ક્યાં અમારા કરિયાવરમાં થોડી ખામી રહી ગઈ. અમે સીતાનો કરિયાવર કર્યો ને એમાં આજે અમને લાગે થોડી ખામી રહી ગઈ. અરે ના, તમે જનકપુરે તો ખૂબ અમને આપ્યું, ખૂબ તમે કરિયાવર કર્યો, આમાં ખામી કોણ કાઢીએ કે? કે આજ મને લાગે છે મહારાજ જનક એમ કે આજ મને થોડી ખામી લાગે. શેની ખામી? કે અમે અમારી દીકરીને કરિયાવરમાં વલકન દેતા ભૂલી ગયા, વનમાં પહેરવાના કપડાં દેતા ભૂલી ગયા. જો એ દીધા હોત ને તો આજે અમારી દીકરીને એ જનકપુરના પહેરીને અહીંયા જંગલમાં આવત, એને અયોધ્યાના વલકન ન પહેરવા પડત. સાહેબ, એટલી હામ હામે ક્ષમા દેવાની જેને સમજણની જેને તાકાતો પડી હોય ને એને રામના મંદિરમાં જવાનો અધિકાર છે. એકાબીજીને માફ કરવાની જેનામાં તાકાત હોય, એકાબીજીની પરિસ્થિતિ ઓળખવાની તાકાત જેનામાં હોય.
એનો અધિકાર છે મંડપમાં કથા સાંભળવાનો. કૃષ્ણ સો સો ગાળું સાંભળી લે, એટલું નહીં, એક મણીની ચોરી કૃષ્ણ ઉપર નાખવામાં આવે અને યાદ હોય એને નાચ બારા મૂકે, સતા પાછું સ્વીકારી એ જ મણી પાછી ગોતી આપવી અને સમાજને કહેવું પડે કે બાપા ભૂલ થઈ તો માફ કરજો. અને તેથી એ સમાજ એમ કહેતો હોય, કૃષ્ણ અમને માફ કરજો, અમે તમને ઓળખી ન શક્યા. ગોપાલ ગોવિંદ અમને માફ કરજો, અમે તમને ઓળખી ન શક્યા. એવડી સુદર્શન વાળી તાકાત હોવા છતાં જેને ક્ષમા દઈ એકવી. આ તો તાજા તાજા થોડાક થયા હોય ને થોડાક શેન કરી નાખીને પછી બે કોથળી પી જાય ને હવે જે હોય હોય એમ ન કરાય. તમારી ઉર્જા, તમારી તાકાત તમારા સંગઠનમાં વાપરો. તમારી તાકાત, તમારું જોર બુલેટના લીવરમાં ન નાખો, તમારી પેટીના લીવરમાં નાખશો ને તો એ મોટું કામ કરશે વાલા. હે, એક એક.